આ કનુજીના ખેતરમાં શેંકુ તો લાયો તું એની, પણ હારી શેંકુ ફોલ્ટ વાળી લાગે. છોકરા બપોરાની બફાવા મેલી પણ હજુ બફાણીને હાથ પડી તો લાગે શેંકુ ફોલ્ટ વાળી લાગે. કંઈક તો શેંકમાં ગડબડ છે. તો કંટાળ્યો ચાંદને આ શેંકુ બફાઈ જાય તો ખાઈને જવું ખેતરમાં. કા ચાંદની શેંકુ બફા હે બપોરાની પેલી કરે, મારે તો અડધું ભર લાકડો હરગી ગયા છે. હારી જબરી કરે લો.
હા, ચેણાના ઘરે તું ની શેંકુ બફાતી લાગે, બાસ તો એવી જ આવે. લાય અહીંયા જવા દે, ચેણાજીના ઘરે જવા દે મને. એટલે ચેણાજી શું કરો રહોડા મેં?
લા આવો આવો રઘુજી આવો.
શું કરો પડો રહોડા મેં?
આ લા પાણી ગરમ કરતો તો કોઈ નાવું હોય ને તે આવો બેહો બેહો, પાણી આલો લો, પીઓ પીઓ.
એટલે ભડો બાસ તો શેંકાની આવે છે.
ના ના લા શેંકુ જ હજુ ચા ભારી હે, અમે ચા તુવેર વાઈએ. આ તો કોઈ લાઈને પાણી ગરમ કરી દો શું નહીં ખેતરમાં કા જવું.
એટલે હું તો જાણતો તો કુ શેંકાની બાસ આવે લાગે, કોઈ ચેણાજી શેંકુ બાફી લાગે. લાય તું
ના ના બુડો શેંકુ ચા હજુ ખેતરામાં થઈ હે.
તે કોઈ શેંકુ બાફી લાગે તે લાય ખાતો જ વળી તાણ.
એટલે આ તમને મને લાગે સપનું આવ્યું લાગે.
તે આખો ખાટલો ઢારેલો બેહું બફાય એટલે ખાઈને જઈએ તાણ.
એટલે મુકો પાણી ફટાફટ ગરમ કરું ને તો વળી નહીં જવું ખેતર. શેંકુ ચાલ આયા હોય અમે હજુ બુડો ભાવ તો જુઓ.
હા, એટલે આ તો ખેતરમાં તમારા વાયેલી એટલે કોઈ શેંકુ વારી લાયા હોય.
ના ના અમે નહીં વાઈ જ નહીં નો તો બુડો ખેતરમાં ચા શેંકુ વાઈએ.
હાર તો બેહો તાણ, જઉં હું તાણ.
સારું તાન જાઓ.
હા, શેંકુ તો આને બાફવી તો હશે પણ હાલશે નહીં મને. પેલા કરતી હંતરું અભી હાલ કોક ખાવા તો આવશે. એટલે આ બે તો આ બાજુ કોદળ આવે નહીં અને આજ શું કરવા આવ્યા છે? આમના તો આ બાજુ મારા ઘરે તો આવે નહીં, એક જ ચેણેનું ઘરે. આ ચેણેના ઘરે તુવેરું ખાવા જ જતા છે, પણ આમને તુવેરું તો નહીં જ ખાવા દેવાની છે. કોઠે હંતી ને એમની વાતું વાપરું કેવું. પાંચ બે હજાર અહીં ચેણેનું ઘર એકદમ મને દેખાય, ચોખ્ખું દેખાય. બે બેઠા ત્રણે બેઠા હે અને અરે એ શેંકું જ ખાવા આવેલા છે. મને તો હાલી નહીં પાડોશી, હું કામ હું આવીશ પણ મને હાલી નહીં આ ચેણીએ. અહીં બેસી જવા દે મને. અને અહીં બધું અહીં દેખાય મને.
હા, ખોડીલા શેંકુ ખવડાવું. મારો હારો પાડોશી ગયો બોલો, એટલો ખોડીલો હે ને પોરીને તરબૂચ વાયલા ને મારા છે બહેરું બે ડોસી બે ઘરમાં બાયણું વાખી નાખો દાડી તરબૂચ ખાય, પણ એમ નહીં કે લાય આ બાજુ મારા પાડોશી હે એના છોકરા નાનું તો ખાય. ખોડેલો એક નંબરનો ખોડેલો. આ શેંકુ હે ને મારા જીગરી આવવાના બે જણા, પેલા વાલુજી ને વિષ્ણુજી આવે ને એ બે ને મારા જીગરીને ખવડાય. આ ખોડેલા પાડોશીને ખવડાવું શેંકુ, આને શેંકુ ખવડાવું તો મને આ શું કરે? આ ખોડેલો એવો હોય ને કે ના મેલો કશું વસ્તુ રહેવા નહીં દેતો. લો ખાલી મારે આખો પાવ થવું ને તો ઘડીક આવશે, એ લા તાર્યું લાવજો, એ પીલું લાવજો, પણ ખોડેલો કોઈ દી કામ જ નહીં આવ્યો. લે આને શેંકુ ખવડાવું.
એટલે ચેણાજી શેંગુ બફાણી કે નહીં?
ના ના હવે બફી જવા જાય, બેહો બેહો બેહો.
હા લ્યો,
એટલે અમારા માટે બફી ગયા છીએ એટલે તો જઈએ હવે.
એટલે અમે જઈએ તણ ખબર થઈ
લા ચારની શેંકુ બફાવા મિલી હે, પણ શેંકુ હારી ફોલ્ડિંગ વાળી આવી ગઈ લાગે, બફાતી જ નહીં બુડો.
તમારે.
તો કોકની ચોરી લાયા છે તો ફોલ્ટિંગ વાળી આવે.
ના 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 ચોરી ચાલ આવે કો પારિયાત બૈડા સેટ કરી નાખે ખબર.
એટલે હજુ અમારે તો હજુ ફૂલ જ આવે છે.
લા એમ તો શેંકુ ચેડી ચેડી આવડી આવડી તો શેંકુ હોય ના હોય.
હમ તમારે થઈ ગઈ છે ખૂબ. અમારે તો હજુ ફૂલ જ આવે છે તાણ
અમારે શું હાઇબ્રિડ બિયારણ હે ને એટલે વહેલા થઈ ગયું.
એ કોઈની ઉપાડી જ નહીં લાયા ને.
લા ના ના
ના ના પાછી થઈ ગઈ છે.
હમ ઓય
એવું હે? ના ના કોઈને નહીં ઉપર લાવ્યો. ચાંદની પેલા પર મિલી હે પણ બપોરાની પણ શીખરા બફાતી જ નહીં ને. મને લાગે હાઇબ્રિડ બિયારણ હે એટલે વાર લાગતી લાગે.
ના ના હાઇબ્રિડ તો યાર બફી જાય.
રો
ચોરી ની એટલે
આ
જોતા રો
બને.
બસ આ તમે ચોરીની લાયા છે એટલે
રો રો જોતા
હા જોતા આવો, થેલી લેતા
નહીં બફાતી હોય
રો.
આવો, લેતા આવો. જશે લાગે ચોરેલી જશે.
છે. આપણા પેટમાં ના દુખે તો સારું.
વાત સાચી. પેટ મને કોઈના કોઈ આપણે ધીપકાવાની સારું એની વાતે.
લે શું વાતું કરો બે જણા?
એ તો અમારી વાતો કરે.
આ અમારી વાતો કરીએ છે,
ઓ રો હવે થઈ જવા જઈએ પછી હે ને ખાઈએ આપણે ત્રણે ભેગા થઈ.
હા હા કશો વાંધો નહીં. ના ના કશો વાંધો નહીં, હેણો ને.
બીજું કોઈ કેવું શેતી બેતી?
બસ શાંતિ હે.
તમારે જેવું નહીં.
તમારે જેવું તમારે તો શિયાકું થઈ ગયું, અમારે તો શિયાકું આવી નહીં.
ચમ અમારા જેવું નહીં? શેકો તો હવે હાઇબ્રિડ વાય તે વહેલા થઈ ગયેલો ને.
ના ના સારું લ્યો,
લઈ જાજો તમ તાર જોતી હોય તમારે જે મણ બે મણ ખાવા.
ના ના એટલે ભાઈ શું અમારે જુઓ તો બહુ પાંચસો ગ્રામ જોવે.
ના ના તો કોઈ મણ મણ લઈ જાજો.
લેતા આવજો ને હાથની ચેકથી થોડીક વેણતા આવજો ને વળી.
ચૈક થી જા બુડો, તમે ચમા બોલો દોઢો દોઢો લા.
એટલે તમારા ખેતરમાં હે.
હા એમ કોણ તમે કહો ચૈક લેતા આવજો એટલે તો અમે કે ચોરવા જતા છે બુડો, તમે ખાસ ભાઈબંધ થઈને યાર આવું કરો.
હવે જુઓ થઈ ગઈ છે, ઉતારતા આવો તો પેલું.
લા લાવ ઉતાર દઉં લાવ. લે આ બે હે ને મને લાગે આ બપોરાનું કાધું નહીં લાગતું બોલો. શિયાકુ ખાવાના એવા રશિયા હતા મને ચાર પાંચ દન તો જોવા મળ્યો. મને લાગે બપોરે બેન ડોસીએ ખાવા આલ્યું નહીં. લા જોવા દે.
લે તુવેરમ તુવેરમ તો અડધો પોર લાકડા હરગી ગયા મારે. આવી તુવેર હોતી હશે.
ઘરની
ના ચમ વિષ્ણુજી દાંત કાઢો.
ઘરની હોય તાણે ને કોક.
હા, ચોરીને જ ખવડાવશું.
હમ
એટલે જ્યાં જિલ્લા પાડોશી રઘુજીને જ બોલાવો કે ખાઈએ ત્યારે ભેગા થઈ.
લા ધાવા દો ના પાડોશીની વાત. ખોડેલો ચેવો તમને ખબર હે?
કેવો ખોડ્યો હોય?
આ પેલી જારી નથી લગે, તમે જોઈ તો હશે. લે હા, એને ચોટ ગોઠ્યો.
હા, તે
મારે તો બે મહેમાન ચોટી રહ્યા. એલો તાનનું કોઈ મહેમાન જ નહીં આવતું. એવો શું ખોડેલો હશે? ખારીલો એવો ને. હવે આ જારી શું હોય ને નડતી હતી? પેલા જારીએ ચોટ મિલેલો પેલો આવે મીટરનો. મારા તો બે જણા ચોટી રહ્યા, તારનો કોઈ મહેમાન જ નહીં આવતું.
મહેમાન જાજે શું કરવા જતા હતા?
લા હવે છોકરા રમતા રમતા અહીંયા જારી અડી જાય તો ચોટી રહ્યા. એટલે મન કે ચોટ આવે, એટલે હું તો કહું શું અરે છોકરા શું, એટલે હવે મસ્તી નહીં કરતા રીલું જોઈએ.
હા,
અલા મસ્તી કરતા લાગે, પણ જોયું તો છોકરા તો બાલ વાલ્યા આમ ઊભા થઈ ગયેલા ઊભા.
હારે ભાઈ ખોડેલા તો બોલાવો, જવા દો ને, ખાઈ લે બધા બે.
હવે જવા દે ને, સમાધાન તમારું કરાવી નાખીએ.
લા નહીં બોલાવે. ખોડેલો ચાર નો આવે તો મને શું કે ખબર, તમારા ઘરે શેઘાની બાસ આવે.
હમ
મૂકો ના ના શેકું નહીં.
તો એનું ના કેવું એટલે બાસ આવતી હશે એને.
લા પણ એમ ચેવડું નાખે એનું તો ઠેઠ આ પા- હેડે રસ્તે હેડે જાતો કઈ ખારું બનાવે ને આવ્યો નહીં ખાવા. લો
બોલાવો બોલાવો એને બોલાવો.
પણ એક દાડો એમ કરો ને, તમે લેપડાની ગોરી બોરી નાખી દો મય અને ખવડાવી દો, તો એને ખબર પડે કે ધચિયા સામે.
બોલો બોલો. એટલે એ એવું જ કરવું પડશે. લા પણ આયો ને ચેવો ખબર હે, પેલો જેગડો ચોટે ને એમ ચોટી ગયો. મને કે ના ના તમે શેકું જ બફાવા મેલી. લા મૂકું ના આવા પાણી મેલ્યું હોય તોય કે ના મને બાસ આવે. એટલે એમ ચેવું નાખ્યું બાસ આવે.
અમે ના કીધું એવું કંઈક કરો, કંઈક આઈડિયા કરો.
કરવો તો પડશે. આ બાર માટલા પડ્યા એમ પાણી પીવાના તોય ફોડીને જતો રહ્યો ને આવું ને હાજે ઘરે આ છોકરા કે બે દળે રમતા હશે, દળે ફોડ નાખ્યું છે. એટલે એમ રોજ રોજ માટલા ફૂટી જાય. ના જબ્બર ખોડેલો
પણ તમે એમ કરો ને, આમ દિવાલ ભરી નાખો ને,
દિવાલ કરી નાખો કોરમોર.
હા એવું જ કરવું પડશે.
દિવાલ ભરી નાખો ને પેક કરી નાખો, ડેલો બેલો મિલે.
એટલે આ દિવાલ ભર નાખો ને તો દિવાળી ઉપર ચડી ચડીને આવ્યો હોય એવો તમને ખબર નહીં હજુ.
પણ આપણે દિવાલ ઉપર તાર પેન્સિલ કરાવી નાખાય.
તાર પેન્સિલની વાત કરી બુડો કરંટ લગાવી દીધો તો એને
પણ આપણે ચા આપણા છોકરા બોકરા મહેમાન બેમાન ના
હા, હવે બોલાવો ખોડેલા બોલાવો.
ખોડીલાને. અલા રવા દો ને બુડો નહીં, આ આ શેગો નહીં મજા આવે બુડો ખાવામાં.
જવા દો ને, હવે નહીં બોલાવો.
હા, રેણો તાન.
એ તો કોક દાડો તમે ભેગા હતો તો કરજો વાત કે બુડો આવો શું કાર કરે તમે શું બે જણા કહી દે ને કે મારે તો બનતું ને હું કહેવા જાઉં તો
નહીં તો અમે અમે ઠપકો તો આલશું જ. એવું તમે બે જાઓ એટલે તો તમારે ઝઘડો થાય.
હા હા ઝઘડો થાય. તમારે જેવો શું કે કે લે આ બુડો પાંચ માણસ બોલાવા હતા તમારે.
ના ના, એ તો અમે કંઈક સમજાવશું કે હવે આવું ના કરાય, હવે તો કંઈક ઉંમર થઈ કે
એટલે હું એ કહું હા ડોહો થયો તો સુધરતો નહીં. લો તમે તો એવા ત્રાસી ગયા ને એના વાત જ મેળો હું
આના કંઈક ઠપકો તો આલશું. વિષ્ણુજી, આપણે કંઈક ઠપકો આલશું એને, રઘુજીને, કે આવું ના ચાલે, કે પાડોશીમાં રહેવું હોય
હમ
તો હાડી મળીને રહેવાનું હે.
તો હળી મળી રહેવું પડે કે આપણે.
તો તમને કેમ કીધું કે મારી શેકુ તમે લાયા હો?
કોને?
એ નહીં
ના ના એમ નતો કહેતો.
તો શું કહેતો તો?
ઈ અહીં નેરે શું પેલે શેંકાની બાસ તો આબાની છે. એટલે અહીં નેરે ને એટલે મન કે તમે શેંકું બફાવા મેલી, એટલે મેં એને ના પાડી, મૂકો ના ના પાણી. હવે પાહો હા કરવા જઈશ તો એને કેવું લાગે કે આ બહારના શેંકું ખવડાવે ને અમારે પાડોશી રહીએ તોય શેંકું નહીં ખવડાવે. એટલે હવે એને નહીં હા કરો, આપણે તને ખાઈ લઈએ.
પણ નહીં, પેલા તમારા પાડોશી કામ આવે, અમે તો ઓછા કામ આવીએ એનાજી.
એટલે પણ ખોડીલો પાડોશી હે, ખોડીલો એ પાડોશી હોય પણ હારા હોય, આવા ખોડીલા હોય.
પછી રઘુજીને અમે તો ઠપકો હાલશું જ.
ઠપકો નહીં પોર તરબૂચ વાયા હતા ને તો ઘરમાં બે ડોસી બે એકલા એકલા ખાતા. લો અમારા છોકરાને આલીને શું નેઠી જવાનું હતું એમનું.
પછી એને એને સમજવું પડે વિષ્ણુજી કે છોકરાને એને જ્યાંજીને ના લે ચાલે, પણ
હા જ્યાંથી હાલે ખારા તો છોકરા
હવે એ અખદિયા જીવનો જવા દો ને.
એને તો એની ડોશી એવી છે,
બે એવા હલ્યા.
એની ડોશી ખાઈ ખાઈને હમ જાડી થતી જાય છે અને રઘુજી હાવા આવા થઈ ગયા છે,
લા ચોર ને બોલ. લા એ રઘુજીનો વાંક નહીં, એટલે જાડીની ડોસી હે ને અરે બળતરા વાળી. મને તો લાગે રઘુજી ઘરમાં પૂરી ઠો હાલતી લાગે. સાચું
એવું જ લાગે છે.
એટલે સાચી વાત છે. અમાર તો ઘણી દન અવાજ આવે પણ શું અમારે ક્યાં હોય?
પણ એમને હવે હવે જવા દો.
હું કહું ને રઘુજી કો ડોસી મારે છે કે ના ના આપણા છોકરા ડીજે વગાડતો, એટલે આવું ડીજે વાગતું હોય.
આ મને ખબર હતી કે આ મારી જ વાતો કરતા છે. આ જાણ્યો રહ્યો ને એ મારી જ વાતો કરતો છે. તમને શેંકું તો નહીં ખાવા દેવાની રોગ. એટલે વાલુભા તમે આવી બેઠા હો?
ઓય
લે તમારે ડોસી લપટીને પડી તો પગ મચકડી ગયો, છોકરો ઘરે હાલત લઈને ગયો.
એટલે હણો હણો જણા જણો
ભારે કરી. હેડો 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 હેડો.
જો જો હોટ.
હણો.
આ ડોસી હકણી રહેતી નહીં.
હમ
આ ડોશી નક્કી તોડ તોડ ને તોડ તોડ કરે છે.
હવે તમને શેંકું ખાવા દો, શેંકાનું તપેલું તો મારા ઘરે લઈ જઉં. આ તપેલું સંદર ખાલી કરીને પાછું તપેલું મેક દેવા દે એટલે ઓલા ચેણિયાને ખબર ના પડે. હવે ખાલી ખાલી એમને એમ મેકી દેવા દે અંદર રહોડામાં જઈને. ચેણિયા તું મને શેંકું નતો આલતો ને, હવે ખા તને ખબર પડે. હવે મને મારા ઘરે જઈને હુઈ જવા દે શાંતિ. આ બહાર ખાટલો ઢાળે, આ ખાટલો ઢાળીને આઈને હુઈ આવે એટલે ચેવા શેંકું ખાય પછી જોઉં હું.
હણો હણો હટ હણો.
એટલે જણાજી તા હેડ્યા.
લે આ વાલો ભાની ડોસી પડી જઈ કે લપટીન.
ડોશી પડી હે.
પણ ડોશીને તો હાલત જોયે મેં છોડીને છોકરાને ને બેને.
સાચું કો?
હા, હજુ
લે ના હોય બુડો,
ના હોય, મેં પેલા એમને કીધું
હાલત ઘરે આ ઘરે તો આ તો હું શેતર હતો તે
પેલા રઘુજી ખોટું બોલતા હશે.
તો રઘુજી ખોટું કીધું હશે.
ખોટું કીધું તમને. ડોશીને છોકરાને હાલત ભારે મીએ.
લે મને લાગે પેલો ખોડીલો પાડોશી નહીં મારો, એને કઈ ખોડ કરી લાગે.
હા
હેડો હેડો પાહા,
હેડો હેડો
હા, રેડો તા હું જાઉં તારે.
હારું જો જો હેડો હેડો ફટાફટ.
હેડો.
મને લાગે આપડે ચાકુ હે ને ખાઈ ના જ્યો યાર. તમે બુડો બુડો ત્રાસી ગયો. ચેવો ખોડીલો પાડોશી નો રહ્યો ખબર? આના કદે પાડોશી જ ના હોય હારું. લો લો બેહો તણ, હું શેંકુ લેતા આવું.
હા લેતા હેડો.
હવે તો થઈ ગઈ હશે.
એટલે
લે તારી શેંકુ તો હે નહીં અમે. લે વાલુભા શેંકુ તો હે નહીં, આમાં તો ખાલી પાણી હે.
એટલે શું અમારી જ્યાંથી તમે મસ્કરી કરી શું?
લે ના ના બુડો મસ્કરી નહીં કરી, હું શેંકુ બફા મેલી, બપોરાની શેંકુ મેલી હે.
તો જઈ જા તાણે.
તો શેંગુ તો લઈ કોણ જાય, નહીં તમારા ડોશી કરે.
હમ
અલા પેલા ખોડેલા આપણે હારે ગચકડું કર્યો ને ખોડેલા જ લઈ ગયો છે શેંકુ. હેડો એના ઘરે હેડો, ઈ જ લઈ ગયો હોય. મને આપણાને હે ને જુઠ્ઠું બોલીને આમ મેકલે ની હે ને આ લોચી મારી લઈ
હેડો.
હાલો આજની કઈ કાઢી નાખવી એ.
ગયો લાગે. હેડો હેડો. લે આ જોજે શેંકુ કઈ ચેવો હોતો હે. ઓ રઘુજી, લા રઘુજી,
એ રઘુજી
હા હટ હટ.
લે
લે શું થયું?
ઓય શું હાલા?
શું થયું? લે આ મારી શેંકુ તમે લઈ ગયા લાગો, બોલો.
અરે મેં શેંકુ નહીં પડે, તમે કે શેંકુ હતી નહીં, જાય શેંકુ આવી તાણે.
લે આ ખોડેલો પાડોશી મળે ને હજુ સાચું નહીં બોલતો. લે સાચું બોલો સાચું.
સાચું બોલો હજુ હાલ તો અમે કે
ના વાલો પાણી ડોસી તે પડી નહીં.
તો શું ભલે થાય તમે જૂઠું બોલો હો.
અલ્યા મને તો ઓલા ડોમરે કીધું, એટલે મને તો ઓલા ડોમરે કીધું કે વાલું પાણી ડોસી પડી, હું તમે બેઠા.
લા આ હે ને, લે અરે શેંકુ ખાઈ
એટલે રવા દો રવા દો જણાજી રવા દો.
લે લા પણ બુડો અડધો ભર લાકડા મારા હરગી ગયા ને આ અરે થઈ ગયો હોય.
એટલે જવા દો, શાખા શાખા શું બાજુ હોય.
લે આને આને કોક દાડો લપેટામાં લેવો પડશે.
એટલે આ ખોડીલા નહીં, ખોડીલા જવાના. મારી ડોશીનું ખાલી ખાલી ના કીધું કે
હા
આ ઈ શેંકુ લઈ ગયેલો બોલો.
પડી જાય. હવે જવા દો, એના પેટમાં દુખશે.
લે જાવા દો જાવા દો હવે.
લે મેં નહીં ગાડી તારી શેંકુ.
લે જોજે હજુ કેટલો પાવર કરે હે.
હા બુડા તમે જૂઠું તમે બોલ બોલ કરો કે તમારી ડોશી પડી હતી, ડોશી તો કઈ પડી નહીં.
તમે કે ડોસી પડી જઈ તો શેંકુ
એટલે મને ઓલા બગુચીના છોકરા ડોમરે કીધું કે વાલું ભાની ડોસી પડી, એટલે મેં તો તમને કીધું તું.
લે આને હમણાં ફેવરી નાખવા નહીં.
લે જવા દો ને, હેડો આપણે જાઓ, આના જેવું કોઈ થાય.
લે હું તમને નતો કહેતો તો આ પાડોશી કેવો હોય ખોડેલો. એટલે શેંકુ લઈ ગયેલો આપણે ઘરે.
હવે તપેલું મેલો બતાવીએ પૂરા.
હવે બીજી તો શેંકુ નહીં માર જોડે, હવે શું કરશું કહો?
હવે એમ કરો, હવે અમે નીકળીએ હતા.
હવે અમે જઈએ તાણે.
હા તાન તમે રજા લો તાણ.
સારું ભલે તાણ.
હવે પાણી પીવરાઈ દીધું એટલે હવે હાલ તો શેકુ ને હવે હુકાય ને હરખું, પછી શેકુ લાવો ભાઈ બોલાવું તમને.
હા
ત્રણ ચાર દાડા પસાર થઈ જાય ને
હા હા પછી આવો તાણ.
હેડો વાલુભા,
તો આ તો એમ કરો, તમે શેંગુ લઈને અમારા ઘરે આવી જાઓ.
લે તમને હજુ મારા પર વિશ્વાસ નહીં આવતો?
એટલે આપણે આવું નવું થાય તો અમારે શું કરવાનું કહો?
લે ખોડી લાવે તો મારી આબરૂ કાઢી લો. અમારા બે ભાઈબંધ નિહાકા નાખીને જાય, જબરી કરી લો.
તો હાલ ફેર આ શેંગુ વેણી ડાયરેક્ટ અમારા ઘરે આવજો, કાલે મારા ઘરે, કાલે વિષ્ણુજીના ઘરે આવજો.
ના ના હાલ તો શેતર જ રાખું, તમારે સામે તોડી અને તમારે સામે પેલું કરો, બરાબર?
તો એમ કરો, બોર જ રાખજો ને.
હેડો વાલુજી, હેડો હવે.
હારું હારું હેડો.
તો હેડો તો આપણે.
હેડો.
એ વાલુભા,
ના બોલો રઘુજી,
બોલો બોલો.
લે આમો આમો. એટલે તમારે શેંકુ ખાવ્યું હોય ને તો બગુજીના ખેતરમાં લોટ હે. મને રોજ કે, પણ હું જાતો નહીં વળી શેંકુ ખાવા તો.
પણ તમારે હંગત આપવું પડે.
તો હું આવું તમ તો અંગત તમારી.
તો મારા ભાઈ ભાઈ ઓલા ચેણિયાને બોલાવતા હું.
તો એ ચેણે હેણો એના ઘરે બોલાવતા આવીએ, પછી જઈએ શેંકુ લેવા ત્યારે આપણે.
તો હેડો.
હેડો.
હા, બગુજીના ખેતરમાં ઓલો દલ્યો ગાંડો કામ કરે ને ચેણિયા, તને તો એના જોડે માર ખવડાવું રે, તારા તો પૈસા ખવડાવી નાખું.
લે ચેણાજી,
ના આવો આવો, તમે પાછા આયા લા તમે.
લે હવે શેંગુ ખાવા જવું હોય.
હવે છે શું ખાવા છે તારે?
ચાકણ શેકુ મેં તો કીધું જ ખરી, બધો પાણી પીવરાયું હોય.
ના ના, આપણે ઓલા બગુજીના ખેતરમાં જવું હોય.
હા
લા બગુજીના ખેતર જવાતું હશે.
ના, રઘુજી લઈ જાય ને.
લા પેલો દલો બૈડ મગજ નો હે અને બૈડા ઢીલા કરી નાખશે.
લે રઘુજી એમ કહે કે મને દરરોજ કે હે.
નહીં થાય, હેડો હેડો
લા આવું હોય તો જાવું હોય તો હું આવું, પણ મૂળ શેકુ લેવા નહીં જવું.
હેડો તો. હા રેડો.
અરે શેંકુ લેવા તો હું જઈશ.
કોણ જાય શેકુ લેવા? પાકું ને?
હા, તમે બહાર ઉભા રહેજો ખાલી.
હા હું નહીં જોજો, દલાનું મગજ નહીં હારું હોય.
હા હા રેડો.
હા, તો ખેતર જવું પડશે.
હા હેડો
હા તો હેડો તો ખેતર હેડો,
હેડો.
હા, તો હેણો એમના ખેતર.
હેડો ખેતર હેડો.
હેડો ખેતર, તમે શેઠે ઉભા રહેજો, હું જઈશ વરી.
સારું, કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, પણ હું નહીં લેવા જો હજુ તમને કહું.
હા, તમે ત્રણે બહાર ઉભા રહેજો વરી.
હા દલો મગજ નો નહીં હારો, ફરી વર્ષે પાઠું લે.
હા, તો ખેતર આપણે કંઈક લઈને જઈએ હવે, ત્યાં હેડીને તો જવાય નહીં એટલે બધે.
વાલું ભા ધોળે ધોળે મારશે એવું હોય.
થોડું.
બસ બસ, આટલે બાઈક મિલ દો હવે,
શું બોલી છે ને?
આટલા બાઈક મિલ દો હવે. રઘુજીને નીકળી મેણો
સારું હેડો.
તો તમે આ ખેતરમાં તો ઉભા રહો છો, એમનું ખેતર તો આમ હે.
ચીવ છે તાર એમનું.
હા, જો આ વટીને આ બોરે બાઈક મૂક દો અને આ ખેતર વટીને આમ જઈએ, તમે ખેતરમાં ઉભા રહેજો.
હા તો હેડો તા,
હારું હેડો તે.
હા, હેડો તો આપણે સીધા.
તો હેડો,
હેડો.
તમે આ કનુજીના ખેતરમાં ઉભા રહો આય, અને હું જઉં એ બાજુ.
હારું, તમે લઈ આવો તમે.
હા, તો તમે વળી આ ખેતરમાં ઉભા રહો અને હું જઉં ઓલા ખેતરમાં, ઓલા હેઠે જઉં ઓલા બાજુ. મેળું તમને પછી બોલાવું
ઓલા મેડમ મીઠું લાગે છે, આ તો લીલું છે.
તો તમે આ તુવેરામ બેહો તાણે, હું
હારું,
સારું સારું સારું
એમની શેકું લેવો જો આ તો થઈ નહીં.
એ
હા, તો તમે ઉભા હતા, હું જઉં તાણ.
સારું જો તાણ.
હવે પેલો દલિયો ગાંડો હતા સુધી તો અરે આવશે નહીં, એને ગમે કરીને ઘરે કાઢવો પડશે મારે. ઘરે કાઢવું પણ બગુજીનો ટાઈમ થયો એટલે વળતો ઈ તરત આવે અને આમને શેંકુ વેણવા અંદર લઈ અને અંદર આમને પેલા છેણિયાના પહેલા તો પેસા ખેવરાઈ નાખું દલિયા જોડે. પેલા દલિયાના ઘરે કાઢવો જોઈએ, જવા દે મને દલિયા જોડે જવા દે. દલિયો તો આજ કામ કરે પણ આના ઘરે તો કાઢવો જ પડશે, એને જોડે જવા દે.
રઘુજી, શું કરો છો?
અલ્યા હું તમને જ ગોતતો તો લો. અલ્યા ભૂડો, તમારા ઘરે તો મહેમાન આયા હે.
હા, ઘરે તો કોઈ હે નહીં.
તમારા ઘરે તો મહેમાન આઈને બેઠા હે.
કોણ આવ્યું મહેમાન?
તમારે હારો આવ્યો હોય.
એવું હે?
હોવે, જાઓ ઘરે.
સારું, તો હું જઉં તા ઘરે.
હા તો જાઓ ઘરે તમારા.
સારું, હાલો તાન.
આર્યો ઈ જો. હવે પેલા ત્રણેયને અંદર લાવવા પડશે. ઝાટકા મશીને ચાલો, ઝાટકા મશીન બંને કરો, ચેણીયાને ચોટ લેવડાવું. પેલા એમને ટોકો પાડવા દે. ઓ ચેણાજી, એટલે આમો આમો. હા, પેલા કેવું ને પેલા શોટ ખવડાવો અમને. હવે ચેણી ઉલડીને પડે ને પછી વાત. લે આમો આમો.
હા હા,
લે હા, ઢેણો ભાઈ શેંકુ વેણી જાણે જાવું.
ના શેંકુ તો તમારે વેણવાની હે.
અલે આ દલો જે દલો ને બે અમે વેણો જ, પણ દલાને ઘરે જ્યો વળી કામ હતું તે તે આપણે ચારેથી વેણ લઈએ એકદમ એકદમ.
લે,
જબરી કરી.
હવે એમ કહો જણાજી, તમે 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 રઘુજી બે વેણી આવો.
આપણે ચારે જઈએ જણાજી, તમે હેડો પેલા,
ક્યારે વેણી? હેડો તા, હેડો હેડો.
હા
તમે હેડો. હેડો જાય જાવ દે.
એટલે હું લે ચોટ આવ્યો.
શું થયું જણાજી?
મારે મારે હારે બંધ નહીં કરી શું?
લે, હું કહેતો તો ને કો આ કોડેલો હે ને ખોળ કર્યા વગર નહીં રે બુડો. આ ઝાટકા મશીન કેવો આવ્યો, મને તમર ચડી ગયા.
એ રઘુજી, તમને ખબર ના પડે ઝાટકા મશીન ચાલુ છે કે બંધ છે?
ભલે મને શી ખબર કે ઝાટકા મશીન ચાલુ છે, તમારે જોવું પડે ને પેલા.
એટલે આ કોડીલા ઝાટકા મશીન નહીં બંધ કર્યું હોય બોલો, હાથે કરી મને કરંટ લેવરાયા લાગે.
તો તમારે તો કહેવાય ને કે વાયર બાંધેલું હોય. હમ
તો રોજ તમે બેહો, હું બંધ કરી દઉં.
ના ના, તમે બંધ કરવા ના જાઓ. લા વાલુજી, તમે જાઓ, આની પર તો મને હજુ વિશ્વાસ નહીં.
ભલે હું જઉં, મને શું વાંધો હોય?
ના ના, તમે ના જાઓ બુડો, આ એકદમ તો ઝાટકો ખવડાયો મને.
હારું હેડો તાર, હું બંધ કરતા હું ઝાટકા મશીન.
તમે જાઓ તમે, આ કોડીલા પર મને હજુ વિશ્વાસ નહીં.
આ જાઓ બંધ કરતા હોનો.
પકડો હાથ તો પકડો લે.
હા લ્યો.
હવે બહુ ઝટકો આવ્યો શું આમ?
લે વાત આ જવા દો બુડો, તમારે આવી ગયા શું? લે શેટો ઉભો રહ્યા છે ને તો વરીને કરંટ આવશે.
તને તો ઓલા લાઇટ નો શોટ લેવડાવો હજુ તો. આ અંદર તો આટલા તો શેકું નહીં હારું, ઓલા વચ્ચે હારી વચ્ચે જઈને વેણી આપણે.
હાલો
હારું હેડો તાર.
હા, ઓલા વચ્ચે અસલ દેખાય જો. આ શેકું હારી, અહીં આપણે ઘડીકમાં વેણી રહેવું.
હારે ને હારે વેણો ચાલુ કરો.
હવે કરી દો ચાલુ.
એટલે આ ઠેલી તો લાય નહીં આપણે. હે
હા ફારે મેળવવાનું ચાલુ કરો ને દાવા દો નાણો ને ફાર્યું છોડો માથે.
તો તમે તેણે વેણો અને હું ઓલી હારી તુર થોડીક મોરતી, હું એકલો વેણું તણ.
તો તાણ બીજું શું,
સારું જાઓ તણ ઘરે ના
ઘરે ના નાહી જતા પાહા.
એટલે ઘરે નહીં ધંધા એ સામો જ દેખાવ વળી તો ઉલાકણ વેણું તમે.
નાખી જાતા.
હા જાઓ,
હા, તમે વેણું એટલે મને ટોકો પાડજો ભાઈ, આપણે ત્યારે સંગત જઈએ ઘરે.
હાર જાઓ, હાર જાઓ,
હા તો એમ કરો.
તો તમે ત્રણે આ રહેજો બહાર, નોખા ના પડી જતા.
ના ના લા
હા જાઓ.
નકરો દલો મને તો ઓળખે, તમને તો ઓળખતો નહીં.
એ વાલુજી થોડો હણો ને તો
હારું હેડો.
હા, એ સારું.
અંધારું તો મોડું થાય.
હવે આ ત્રણે ભલાઈ વેણ તો મને અહીં ફરક વધે હરવેક લઈને. પણ દલો આવે ને આપણે પેસા ફેવર નાખે, મને મારી જાય ને ચણિયા તું. હવે મને અહીં ને કરવા દે, બોરે નહીં તો અહીં હું હરો કાચા રસ્તે હેડીને ઘરે પહોંચી જઉં હું. અહીં હવે જતો રહે દે હડા હટ. એટલે તમે વેણજો બસ. હવે ઓઠું પડ્યું, હવે નીકળી જવા દે ફટાફટ. હવે આ ઘરથી જો અહીં ઘરે ને ઘર ભેગો થઈ જઉં.
એટલે આ રતુ કાકા આના ઉતાર આના ઓલી તું એને ખબર રાખો ને, દલિયો એકલો છે અને તો આ જો ને પેલો હેડીને જવું પડે. બાઈક તો આપણાને આવડતા નહીં, એટલે હેડીને જવું પડે છે.
ઈ વાત સાચી હો, ઈ વાત સાચી. બાઈક આવડતું હોય તો સારું હતું.
બાઈક આવડતું તો શું ફટાફટ પોકતા ભાવે. આ તો આપણે હેડી છે પોકશું.
હા
એટલે ઉતાર રાખો, પેલો દલિયો બચારો એકલો ખબર રાખે છે ને.
હા, પગે આવી રે. હા, હેડી હેડી તો મારા.
અને દલિયો બચારો છે ને બહુ કામ કરે મારો દલિયો.
હા,
એટલે આ દલિયો ચમ અહીંયા ફેરો આવે છે? એટલે આ દલિયા,
લે બબુજી તમે
એટલે ચમ અહીંયા ફેરો જાય તું? સ્પોટો હાથ રાખશું
ના ના, ઘરે મહેમાન આવ્યા તે જઉં હું.
કોણ મહેમાન આવ્યું હોય?
મારો હારો આવ્યો હે.
અલ્યા દલાને પૈણા નહીં થાય ને, હારો થઈ ગયો.
અલ્યા પહેલા હોય ને હારો હોય, તારા હારા ના હોય.
ના, હું તો શીતળનો કામ કરતો હતો, પેલા રઘુજી આવ્યા હતા કે ઘરે મહેમાન આવ્યા તો જાઓ ઘરે.
અલ્યા રઘુજી તને છેતરી જાય ફોડા, તારા ચા હારો હતો તું અહીંયા ફેરો જાય હે.
તો બધા રઘુજી કહેતા હતા.
અલ્યા આ મને પેલા છેતર નું દાટવા નહીં, તું બધી ખાઈ જાય હે. આના ઉતાર રાખ, ઉતાર રાખ છેતર.
હાલો હાલો તાન.
હવે તો રઘુજી બોલવા આવ્યા હતા શેતર શેઠ.
અલ્યા પણ તને કેટલા જણા હતા એ રહી?
ઈ હતા રઘુજી એકલા જ હતા.
અલ્યા તો તો બધા ત્યાં હે ને તને એમ કરીને છેતરીને તને કાઢી મેલ્યો એમ કરીને એમને તુવેરું લે થાય ને.
મગુજી, આજ તમારી તુવેરાની દશા હે, આજ તમારા તુવેરું બધી વેણી લેવાના હે ઈ રહી.
એમ નહીં તુવેરા જોઈએ આપણે કોણ હે લે હે કે નહીં લેતા કોઈ.
અદલિયાને તો મગજ શું શું હે?
દલિયો હાવ ભોરો એટલે બધા એને છેતરી જાય હે.
હા, વાત સાચી હો.
એ સાચી વાત.
એટલે આ દલા આટામાં તો કોઈ દેખાતું નહીં યાર, પેલા ખૂણા બાજુ તો કોઈ હે નહીં ને.
હા, એ બાજુમાં ગયા હતા.
અરે તો છેતરા એમ છેતરામાં કોઈ આબાન નહીં પોડા, આમ તો હે ને હાવ.
હવે રઘુજી છેતરી ગયા.
એટલે હવે હે ને હવે હવે આમ છેતરામાં આબાન નહીં અને કોઈના કહેવાનું માનવાનું નહીં બધા. આ તુવેરું એના ધંધા કેવા બધા.
એવું હોય.
હોવે જલ્દી જલ્દી દોડ દોડ.
આ તમારે તુવેરાની દશા હે.
હા તો
એટલે હું તને તો કહેતો તું પેલા ક્યાં વેણ તો આ તો બધાના પગ પાઈ નાખ.
હા જો તું ખાલી રહો ભાઈ, હું પોક પાડીને આવું ત્રણેયના. પોક પાડ તું. અલ્યા આ કઈ કઈ ગોતો હે.
લે લે બાપા.
એ ફરોજ લા તા કઈ લે તો. લે ત્યાં તા ગયો ઓલો. ઓય
અલે અલે દલા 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 રેવા દે રેવા દે રેવા દે.
લે, અમને શરમ નહીં આવતી હોય?
અલે આ બુડો વાલું ભા, તમને મારા શું કેવું બુડો, તમને શરમ નહીં આવતી કે તમે તુવેર તુવેર લો હો?
જાય ગયા ઓલા બે, જાય ગયા બીજા.
ચાજે બીજા ચિયા બે હતા.
બોલાવો બે ને બોલાવો.
અલ્યા અલ્યા બબુજી અલ્યા
લે આયો તું પાવ પકડ ને.
અલે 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 રેવા દે રેવા દે રેવા દે લે અલે રેવા દે અલે રેવા દે રેવા દે અલે રેવા દે રેવા દે.
એટલે મારો વારો લઈ લે.
અલે આ ત્યાંજી બુડો તમને શરમ ના આવી એમ કહું, તમને શરમ ના આવી બુડો?
એ અમને શરમ નહીં આવતી હોય?
આ તુવેરો તમે લો હો,
લા શરમ જો બુડો, હજુ થોડીક જ તુવેર વેણી હે.
પણ થોડીક તો થોડીક, પણ તુવેરો તમે તમારે અમારા ક્ષેત્રમાં લીધી બુડો, આવી ચોરી કરવાની?
હા ગાડો ભાણી મને તું એનો મંડ્યા.
લા ચોરી નહીં.
અમને રઘુજીએ મે મેલ્યા હતા કે બાબુજીએ મને કીધું હે કે કે શેખુ
લે હું નતો કેતો.
અલા ઝેણાજી, તમારા ખેતરમાં નહીં તુવેરું, તો તમે બીજાના ખેતરમાં આવો વેણવા.
વેણી દો.
લા એવું નહીં, પેલા રઘુજી હે ને ઈરે લાયા તા અમને વેણવા કે દલો ચાંદનો કે કે હેડો શેકુ વેણવા હેડો, તે અમને કે હેડો, તે અમે તો આ એમની વાહે. હવે ઈરે અમને મેલીને ગમે ત્યાં આવી ગયા હોય.
એ કે હું મોટી તુવેર આમ થઈને શેખુ વેણું છું.
લે
પણ બુડો તમને શરમ આવી જોઈએ. આ દલિયાન તમે છેતરીને બુડો તમે કીધું કે તારો હારો એ ચા વણેલો તો માટો હે.
પણ અમે ત્યાં બોલ્યા હે પૂછી દો ના દલો દલો ને
લે આવી વાત જ નહીં થઈ અમારા દલાજી તો જોયા જ નહીં અમે.
અલ્યા વિશુજી તમને શરમ આવી જોઈએ બુડો, તમે આ મારા ખેતરમાં તુવેર લો હો
એટલે અમને રઘુજી હલવાઈ ના થઈ ગયા, અમે શું કરીએ? કે અહીં વેણો કે હું ઓલે વેણું હું?
બુડો, તમારા ખેતરમાં જઈને વેણો તો તુવેર ઓછી હે.
એટલે હું નતો કેતો આ પેલા ખોડીલાના જ કામ હોય.
હા, એના જ કામ હશે.
જોયો ને આ જુઓ હે, આ તુવેરું ખાય હોય ના રે, આ તો તુવેર હે ને ખવાય સેટ કરી નાખ્યા બૈડા.
હા તો મારે એવું થયું જો, હવે ના આવે ખાવા.
અને આનો હાથ તો જુઓ શું ખાય હે શીખરા, ચેવો હાથ ઉપડે આનો. આ આટલી શેખામાં તો જો.
પણ એને ચા મગજ છે.
હા રેણો દાવો દો હવે, પેલા આપણે પેલા આપણે શેકું ખાવી નહીં.
હાર હવે ને હવે તુવેરું લેવા આવતા નહીં આ બાજુ હે.
ઓય લે આના જો વાળા તું છોટા
અલ્યા હવે દલા જા
લે
વાળા ના.
દે દલા રેવા દે લે રેવા દે.
લે અલ્યા રતુ લે રતુ.
અલ્યા, આ તો તેણે ધોળી નાખી છે ના, તેણે ફોક પાડી દેવાનો હતો હું. મને જવા દેવા બબુજી જોડે. આ તો વચમાં આવી ગયા બે બે. ના, આજ મેં ફોક પાડી દેવાનો હતો સારું પડતું. કોઈ દી ખેતરમાં ના આવે તેવો કરી નાખો કોઈ ના.
અલે આ બધા દોડાયા ને એમને.
ના, તમે બે વચ્ચે આવી ગયા ના કાં ખબર પાડ દો તેમને બે ત્રણ.
તો બુડા તને ખબર નહીં પડતી આ રીતના કોઈ ગાડું બનાવતા બનવા નહીં, થોડીક બુદ્ધિનો ઉપયોગ કરીને હરખી ખબર રાખવાની બુડા.
અને આ ધોકો તું ને ચોળે હે, કેવો થાવ તમને?
બીજી વખત હવે નામ ના લે કોઈના ખેતરમાં આવવાનું.
હા, એ તો તે સારું કર્યું, થોડાક વાહ ઢીલા કરે એટલે એમને ખબર પડે કે બીજાના ક્ષેત્રમાં તુરું ના લેવાય.
હવે હવે નહીં આવો કોઈના ખેતરમાં, જાહે નહીં. ખબર પડી ગઈ હશે એમને.
સારું, હવે તું હે ને થોડુંક તું થોડુંક ધ્યાન રાખજે બોડા.
સારું હાલો તાર હવે,
હા, રેણો તાર બાપુજી, હું એ જાઉં બોરે તાણ હવે.
હા રેડો. હા રેડો.
સારું હાલો તાર.
પેલા રીતે ગુના કહેવાય.
હું નતો કહેતો તમને આ પેલા ખોડીલા વાદે ચડાય. જુઓ જે બૈરા સેટ કરી નાખ્યા ને.
ના ચડાય, ના ચડાય હો.
ખાવી વાલુજી હજુ તુવેર બાફેલી ખાવી હે?
ના ના, આપણે ચાલુ કરો હવે, આપણે નીકળી હવે.
ચાલુ કરો હણો.
લા હેડો હેડો ખાવા.
ના ના, નહીં ખાવી હવે શાક.
લા હેડો ને અલા
ના, નહીં ખાવી
હવે તો સારું હવે.
લે હેડો.
એટલે જાવા દો, લે જાવા દો, લે જાવા દો.
બેહો હવે.
તારું ઘરે જઈને ડોક્ટર જોડે જવું પડશે. તો ફોટો પડાવતા પેલા દલિયા મણકો કેવી નાખ્યો લાગે.
હા, હવે બેહો હણો.
ખાવી નહીં?
ના ના, નહીં હવે ખાવું.
લા હેડો કહું હજુ.
ના ના.